આપણે ઠેઠ મંદિર ઉપર આવી ગયા છીએ. તો સામે દેખાય ગેટથી આપણે આવ્યા, તો અહીં સુધી આપણે આવી ગયા છીએ. તો હવે આપણે મંદિરમાં એન્ટ્રી કરવાની રહેશે. તો ચલો આપણે મંદિરમાં એન્ટ્રી કરી દઈએ. આ છે પાટડીમાં આવેલું વર્ણિન્દ્ર ધામ એટલે કે સ્વામિનારાયણ મંદિર. તો મંદિરની ફરતે આવી રીતે જે તમને આ દેખાય એ કળશ લગાવવામાં આવે છે. જો એક ત્યાં, એક ત્યાં, પછી ત્યાં, ત્યાં, એટલે મંદિર જે આ મંદિર છે એની ફરતી એટલે કે ચારે બાજુ કળશ લગાવવામાં આવે છે. દોર્યા છે એવા પ્લાસ્ટિકના ફાઈબરથી કળશ બનાવવામાં આવે છે. તો ચલો આપણે મંદિરની અંદર જઈએ. લક્ષ્મીનારાયણ દેવ અને સીતારામ રામજી. મિત્રો અહીં સોંગ વાગે છે એટલે મંદિરનું શૂટિંગ હું બહુ નહીં લઈ શકું કારણ કે કોપીરાઇટ આવી જાય.